ભાવનગરના મહુવા તાલુકાના વાંગર ગામે ભારે વરસાદ. બાર કલાકમાં અગિયાર ઇંચ વરસાદથી વાગર ગામનું જનજીવન પ્રભાવિત થયું. વાંગર ગામમાં લોકોના ઘરો સુધી પહોંચ્યા વરસાદી પાણી. ગામમાં ખોડિયાર મંદિર નજીકનો રોડ વાહન વ્યવહાર માટે બંધ થયો. વાંગર ગામથી બિલડી તરફ જતા માર્ગ પર વાહન વ્યવહાર અટવાયો. વાગર ગામના ખેતરો બેટમાં ફેરવાયા. ઊભા પાકને વ્યાપક નુકસાન. સમગ્ર ભાવનગર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના પરિણામે અનેક રસ્તાઓ બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. વાહન વ્યવહાર થંભી ચૂક્યો છે. ખેતરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. ખેતરોમાં પાણી ભરાતા ખેતી પાકને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ભાવનગરના મહુવા તાલુકાના અનેક ગામડાઓમાં વરસાદ વરસ્યો. બાર કલાકમાં અગિયાર ઇંચ વરસાદે ગામના જનજીવન પ્રભાવિત કરી દીધા. ખેતરોમાં પાણી ભરાયા તો ઘરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. ચોમાસાની જે સ્થિતિ સર્જાય એ સ્થિતિ અત્યારે શિયાળામાં જોવા મળી રહી છે, જેના પરિણામે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાંગર ગામમાં જોરદાર પાણી ભરાઈ ચૂક્યા છે. ભારે વરસાદને પરિણામે ગામ જાણે બેટમાં ફેરવાઈ ગયું હોય એ પ્રકારની સ્થિતિ સર્જાઈ ગઈ છે.